નમસ્કાર ખેડૂત મિત્રો, ફરી એકવાર તમારા બધાનું સ્વાગત છે આપણી ચેનલ કિસાન હેલ્પમાં. આ વર્ષે ઘણા ખેડૂત મિત્રોએ શિયાળુ પાકમાં ચણાનું વાવેતર કર્યું હોય છે અને 20થી 25 દિવસ કે એક મહિના ચણા પણ થઈ ગયા છે. તો અત્યારે ચણાના પાકમાં ઈયળનો એટેક જોવા મળી રહ્યો છે. ખાસ કરીને ચણાની ટોચ ઉપર ઈયળ વધુ જોવા મળી રહી છે. જો અત્યારે ચણાના પાકમાં ઈયળ ઉપર કંટ્રોલ ન કરવામાં આવે તો એક તો ઈયળ છે એ ચણાની ટોચને નુકસાન કરશે અને બીજું ચણાના છોડનો વિકાસ અટકી જશે અને ખાસ કરીને ચણાના પાકમાં આપણને ઉત્પાદન પણ ઓછું જોવા મળશે. તો ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે એક એવી દવા વિશેની માહિતી મેળવીશું કે જેના છંટકાવ કર્યા પછી માત્ર 3 કલાકની અંદર જ તમને 100% પરિણામ જોવા મળશે. એટલે કે 3 કલાકની અંદર જ ચણાના પાકમાં સંપૂર્ણ ઈયળનો નાશ થઈ જશે. તો જે ખેડૂત મિત્રોએ આ વર્ષ ચણાનું વાવેતર કરેલું હોય તેવા ખેડૂત મિત્રો ખાસ કરીને આપણા આ વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને હજુ સુધી જે ખેડૂત મિત્રોએ આપણે આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો આપણે આ ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી નાખજો, કેમ કે આપણે આ ચેનલ પર આવા જ અવનવા ખેતીને લગતા વિડીયો મૂકવામાં આવતા હોય છે. તો ખેડૂત મિત્રો, હવે આપણે વાત કરીએ કે ચણાના પાકમાં ઈયળને નિયંત્રણમાં લાવવા માટે સૌથી બેસ્ટ દવા કઈ આવે છે એની આપણે માહિતી મેળવીએ. તો કે યુનિક્રોપ કંપનીની ડૉક્ટર કોરેન કરીને એક કીટનાશક દવા આવે છે. જો ખેડૂત મિત્રો તમે આ દવાનો ચણાના પાકમાં છંટકાવ કરશો તો તમને રિઝલ્ટ ચોક્કસપણે જોવા મળશે. અને આ દવાની ખાસ વાત તો એ છે કે આ દવાનો છંટકાવ કર્યા પછી 3થી 4 કલાકની અંદર જ તમને 100% પરિણામ જોવા મળશે. ખેડૂત મિત્રો, તમે વિડીયોમાં જોઈ શકો છો 3થી 4 કલાકની અંદર જ સંપૂર્ણ ઈયળનો નાશ થઈ જશે. ખેડૂત મિત્રો, આ દવામાં ક્લોર એન્ટ્રાનિલિપ્રોલ 18.5% WWSC ફોર્મમાં આવે છે. તો ખેડૂત મિત્રો, તમારે ચણાના પાકમાં ઈયળ ઉપર સચોટ પરિણામ મેળવવું હોય તો તમે આ દવાનો છંટકાવ કરી શકો છો. હવે ખેડૂત મિત્રો, આપણે આના પ્રમાણની વાત કરીએ તો કે પ્રતિપંપ આપણે 6 ml નાખીને આપણે છંટકાવ કરી શકીએ છીએ. ત્યારબાદ ખેડૂત મિત્રો, યુનિક્રોપ કંપનીની જ એક બીજી દવા આવે છે યુનિસ્ટીન કરીને, જે ખેડૂત મિત્રો ચણાના પાકમાં વૃદ્ધિ વિકાસ માટે ખૂબ જ ઉપયોગી થશે. તો ખેડૂત મિત્રો, તમે ડૉક્ટર કોરેન દવાની સાથે સાથે આ દવા પણ નાખશો તો તમારે એક સાથે બે કામ થશે.
એક તો તમે ચણાના પાકમાં ઈયળ ઉપર સંપૂર્ણ કંટ્રોલ કરી શકશો અને સાથે સાથે ચણાના વૃદ્ધિ વિકાસ માટે તેમજ ફાલ ફૂલમાં વધારો કરવા માટે યુનિક્રોપ કંપનીની યુનિસ્ટીમ દવા ખૂબ જ ઉપયોગી કામમાં આવશે. એટલા માટે જો તમે આ બંને દવાઓને મિક્સ કરીને છંટકાવ તમારા ચણાના પાકમાં કરશો તો ઈયળનો તો સંપૂર્ણ નાશ થશે, પણ ચણાના ઉત્પાદનમાં પણ તમને ખૂબ સારો એવો વધારો જોવા મળશે. તો ખેડૂત મિત્રો, આવી રીતે તમે બંને દવાનો છંટકાવ કરશો તો તમને ચણાના પાકમાં મેં તમને આગળ કહ્યું એ પ્રમાણે તમને ડબલ ઉત્પાદન જોવા મળશે. જો ખેડૂત મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ખાસ કરીને અન્ય ખેડૂત મિત્રોને આ વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. ત્યારબાદ ખેડૂત મિત્રો, હવે આપણે એક નવા વિડીયોમાં નવી માહિતી લઈને આવશું. એટલા માટે હજુ સુધી આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો મારી એક તમને બધાને નમ્ર વિનંતી છે કે વિડીયોને લાઇક કરતા જજો, શેર કરતા જજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય જવાન, જય કિસાન.